ખંભાતના અકબરપુર વિસ્તારમાં 14 વર્ષીય દીકરીને ઝેરી સાપ કરડતા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાઈ. આણંદ જિલ્લાના ખંભાતના અકબરપુર વિસ્તારમાં અબ્દુલ ખાલિદ શેખ જેઓની 14 વર્ષીય દીકરી નૂર ફાતેમા રાત્રે ઘરમાં પલંગમાં ઊંઘી રહી હતી, ત્યારે એક ઝેરી સાપે ઘરમાં પ્રવેશ કરી પલંગ પર આવી નૂર ફાતેમાના કમરના ભાગે કરડી ગયો હતો, જેના કારણે દીકરીએ બૂમાબૂમ કરી કંઈક કરડ્યું હોવાનું જણાવ્યું હતું. જેથી પરિવારજનોએ તપાસ કરતા એક ઝેરી સાપ હોવાનું જણાતા 10 મિનિટમાં જ પિતા દીકરીને સારવાર અર્થે કાર્ડિયાક કેર હોસ્પિટલમાં લઈ ગયા હતા અને ફરજ પરના ડોક્ટર દ્વારા સારવાર શરૂ કરાઈ હતી. શનિવારે સવારે 12 કલાકે મળતી વિગતો મુજબ હાલ હોસ્પિટલમાં દીકરીની હાલત સુધારા હેઠળ છે તેવું જાણવા મળેલ છે. રિપોર્ટ શૈલેષ પંડ્યા, સંયોગ ન્યૂઝ, ખંભાત, આણંદ.
નામ શું અને શું ઘટના બની હતી?
મારું નામ અબ્દુલ ખાલિદ છે. મારી બેબી છે શેખ નૂરી ફાતેમા. રાતના સમયે સૂઈ રહી હતી અને સાપ નીકળ્યું ઘેરમાં અને બેડ પર ચડી અને એને કમરમાં થઈને કમરમાં બચકું ભરી લીધું. એણે જોરથી બૂમ પાડી કે પપ્પા, મને કશું કરડ્યું. મેં હું જાગીને જોયું તે એ બી ગઈ હતી. અમે એનું બ્લેન્કેટ ખગાડ્યું તો બ્લેન્કેટમાંથી સાપનું 2 ફૂટનું ધામણું હતું એ નીકળ્યું. એ મેં તેને પગથી કચડીને તેને તઈ મારી નાખ્યું ને તરત 10 જ મિનિટમાં લઈને આ જનરલ હોસ્પિટલમાં લઈ.
કેટલા વાગે આ ઘટના બની હતી?
રાતે 2 વાગ્યા હતા.
બરાબર, તો ડોક્ટર શું કહે છે અત્યારે?
ડૉક્ટર એમ કહ્યું કે પહેલાં કરતાં બહુ સરસ છે, રિકવર થઈ જશે. આમાં 30 ઇન્જેક્શન આપવા પડશે. જો 12 કલાકે 30 ઇન્જેક્શન આપો, જો રિકવર 10માં થઈ જશે તો 10 નિકાલ 18,000ના 30 ઇન્જેક્શન આવશે.
12 કલાકે.
તો તમારે એવું હશે તો સરકાર તરફથી આ ઇન્જેક્શન મળે છે, તો અમે એમાં તમને સસ્તામાં ઇન્જેક્શન કરી આલીશું. તમારે અત્યારે વેન્ટિલેટર પર મૂકવી પડશે. જે તમે સહેમત હો તો સહી કરી આલો. તમે વેન્ટિલેટરની બી સહી કરી આલી ને.